નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતમાં દર વર્ષે તારીખ 25મી જાન્યુઆરીએ મતદાનના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને નાગરિકોને તેમના મતાધિકારનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કરવા માટે રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે વડોદરામાં એમએસ યુનિવર્સિટીની મેનેજમેન્ટ સ્ટડીઝ ફેકલ્ટી સ્થિત પંડિત દીનદયાળ ઓડિટોરિયમ ખાતે જિલ્લા કક્ષાનો મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ દિવસનો હેતુ મતદારોની ભાગીદારીને પ્રોત્સાહન આપી દેશમાં લોકશાહીને મજબૂત કરવાનો છે. રાષ્ટ્રીય મતદાતા દિવસ લોકોને ચૂંટણી પ્રક્રિયા, મતદાર નોંધણી અને મતદાન કરતી વખતે જાણકાર નિર્ણય લેવાના મહત્વ વિશે શિક્ષિત કરવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે. આ દિવસે મતદારો માટે તેમની મતદાર નોંધણીની સ્થિતિ ચકાસવા અને જો જરૂરી હોય તો તેમની વિગતો અપડેટ કરવા માટે રિમાઇન્ડર તરીકે પણ કામ કરે છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરાએ મતદાનના મહત્વ પર ધ્યાન કેન્દ્રિત કરી સૌને મહત્વપૂર્ણ મતાધિકારનો ઉપયોગ કરવા હાકલ કરી હતી. વધુમાં ભારત એકમાત્ર એવો દેશ હોવાની વાત કરી જ્યાં લોકોને શરૂઆતથી જ મતદાનનો અધિકાર મળે છે. વધુમાં મમતા હિરપરાએ જિલ્લા કલેક્ટર બીજલ શાહને લોકસભાની ચૂંટણીમાં શ્રેષ્ઠ કામગીરી માટે શ્રેષ્ઠ ચૂંટણી પ્રેક્ટિસનો એવોર્ડ મેળવવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. આ સાથે એમએસ યુનિવર્સિટીના કેમ્પસ એમ્બેસેડરને ચૂંટણી દરમિયાન ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં અસાધારણ કામગીરી કરવા બદલ અભિનંદન આપ્યા હતા.
આજ રોજ 15મા રાષ્ટ્રીય મતદાતા દિવસ નિમિત્તે હું ભારતના તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આ વર્ષની થીમ છે "Nothing like voting, I vote for sure." આવો આપણે સૌ સાથે મળીને આપણી લોકશાહીમાં આપણી ફરજ નિભાવીએ અને જે નવા મતદાતાઓ છે એમને પ્રોત્સાહિત કરવા માટે આપણાથી બનતી તમામ કાર્યવાહી કરીએ. વડોદરા જિલ્લાના જિલ્લા કલેક્ટરશ્રીને બેસ્ટ જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીનો એવોર્ડ મળેલો છે રાજ્ય કક્ષાએ. તે માટે વડોદરાની ટીમના તમામ સભ્યોને કે જેઓ ચૂંટણી સાથે સંકળાયેલા છે, આ એવોર્ડ એ સૌના માટે છે અને એ સૌની કામગીરીને જિલ્લા વહીવટી તંત્ર તરફથી અમે ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. ધન્યવાદ.
વડોદરામાં લોકશાહીમાં મતદાનનું મહત્વ દર્શાવતા દિવસની ભારતના ચૂંટણી પંચના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાએ ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમ અંતર્ગત ગત લોકસભા અને વિધાનસભાની ચૂંટણી દરમિયાન શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ શ્રેષ્ઠ ઈઆરઓ, શ્રેષ્ઠ એઈઆરઓ, સ્વીપ કોર્ડિનેટર, શ્રેષ્ઠ નાયબ મામલતદાર, શ્રેષ્ઠ કારકુન, શ્રેષ્ઠ બીએલઓ સુપરવાઇઝર, શ્રેષ્ઠ બીએલઓ તથા શ્રેષ્ઠ કેમ્પસ એમ્બેસેડરને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે પ્રથમવાર મતદારોને ચૂંટણી કાર્ડ આપવામાં આવ્યા હતા અને ઉપસ્થિત સર્વે મતદાન કરવા તથા અન્ય લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવા માટે સંકલ્પબદ્ધ થયા હતા. આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર બીએસ પટેલ, સ્વીપ સંયોજક ડોક્ટર સુધીર જોશી, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી, પ્રાંત અધિકારી, બીએલઓ સુપરવાઇઝર, કેમ્પસ એમ્બેસેડર અને પ્રથમ વખતના મતદારો ઉપસ્થિત રહ્યા હતા.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.